સફળતાનો રસ્તો ઈમાનદારીના પાટા પરથી જ પસાર થાય છે. તરસ્યાને પાણી પાવું, ભૂખ્યાને રોટલો આપવો, અંધને રસ્તો બતાવવો એ ઉત્કૃષ્ટ કર્મદાન છે. આળસ માનવીનો મહાન શત્રુ છે. આપણે સમયનું ધ્યાન નથી રાખતા, તેથી સમય આપણું ધ્યાન નથી રાખતો. તમે આળસને માત્ર આજ આપશો તો તે તમારી કાલ પણ ચોરી જશે. જાતને બદલશો તો આખું જગત આપોઆપ બદલાઈ જશે. જે વ્યક્તિ એકાંતમાં તમારો દોષ બતાવે તે તમારો સાચો મિત્ર છે. ચિંતાથી રૂપ, બળ અને જ્ઞાનનો નાશ થાય છે. પ્રેમ વિનાનું કામ એ ગુલામી છે. પહેલું ભણતર એ જ છે, સભ્યતાથી બોલતા શીખવું. ક્રોધ સામેનું શ્રેષ્ઠ હથિયાર મૌન છે. પ્રેમ પાપીઓને પણ સુધારી દે છે. લોખંડનો સૌથી મોટો દુશ્મન એનો પોતાનો જ કાટ છે. બીજાને સુખી કરવાની ભાવના રાખનાર ક્યારેય દુઃખી થતો નથી. શ્રદ્ધા અને પ્રેમ ક્યારેય પરાણે પેદા કરી શકાતા નથી. મળેલા ધનથી જે સંતુષ્ટ છે તેના માટે સ્વર્ગ અહીં જ છે. મનુષ્ય જન્મથી નહીં પરંતુ કર્મથી મહાન બને છે. નસીબના ભરોસે બેસી રહેવું એ કાયરતાની નિશાની છે. બદલાની અપેક્ષા વિના બીજાને મદદ કરવી તેનું નામ દાન છે. ઈચ્છાનો ત્યાગ જ ઉત્તમ તપ છે. લાગણી માપવાથી નહીં પણ આપવાથી વધે છે. અનંત શ્રદ્ધા અને બળ એ જ માત્ર સફળતાનું રહસ્ય છે. ક્રોધ મનુષ્યના ઉજ્જવળ ભવિષ્યને બગાડે છે. જો ઉદ્દેશ્ય જ શુભ ન હોય તો જ્ઞાન પણ પાપ બની જાય છે. સફળતાના પાયામાં હંમેશા સંઘર્ષ જ સમાયેલો હોય છે. અઘરું કામ આવતીકાલે નહીં પણ આજે જ શરૂ કરો. મિત્રોની ટીકા ખાનગીમાં કરો અને પ્રશંસા જાહેરમાં. જ્ઞાની માણસોનું કામ પોતાના દોષ શોધી કાઢવાનું છે. જે કામ તમે આજે કરી શકો છો તે કાલ પર છોડશો નહીં. પ્રબળ આત્મવિશ્વાસ જ મહાન કાર્યનો જનક છે. આળસથી કટાઈ જવા કરતાં મહેનતથી ઘસાઈ જવું વધારે સારું છે. મુહૂર્ત નહીં પણ મહેનત પર ભાર મૂકો. નથી તેની ચિંતા છોડશો તો છે તેનો આનંદ માણી શકશો. સન્માન વ્યક્તિનું નહીં પણ તેના સ્થાનનું થતું હોય છે. દુનિયામાં ઉદ્યમ સિવાય કોઈ મિત્ર નથી અને આળસ સમાન કોઈ શત્રુ નથી. સફળતા એને જ મળે છે જે પરસેવો પાડે છે. સારા વિચાર માનવીને સજ્જન બનાવે છે. આવડત હંમેશા નમ્રતાના વસ્ત્રોમાં જ શોભે. બધી જ સફળતાનો પાયો બધી જ નિષ્ફળતામાંથી બંધાય છે. જીતવાનું ક્યારેક પણ શીખવાનું દરેક વખતે હોય છે. માનવીને ગ્રહો નહીં પરંતુ તેના પૂર્વ ગ્રહો નડતા હોય છે. સાચા ખોટાને પારખી શકવાનો વિવેક જ સાચું શિક્ષણ.
કજિયો એ દુર્બળતાનું હથિયાર છે. ખુદમાં વિશ્વાસ હોવો એ સફળતાનું પહેલું રહસ્ય છે. નિયમ જ્યારે નિશ્ચય બની જાય, જીવન ત્યારે સફળ બની જાય. 1000 માઇલની લાંબી સફર પણ માત્ર પ્રથમ પગલાંથી શરૂ થાય છે. ભેગા મળીને જીવે તે ગામડાની સંસ્કૃતિ, પરંતુ ભેગું કરીને જીવે તે શહેરની સંસ્કૃતિ. તકની મોટી મુશ્કેલી એ છે કે એ આવે છે એના કરતાં જતી રહે ત્યારે મોટી લાગે છે. જાતને બદલશો તો આખું જગત બદલાઈ જશે. જોખમ તો દરેક કામમાં છે, પરંતુ કશું નહીં કરવામાં સૌથી મોટું જોખમ છે. સાચું બોલવાનો એક ફાયદો એ છે કે પછી આપણે શું બોલેલા તે યાદ નથી રાખવું પડતું.